સપાટે ને હું છે ને આ લઈ ને જાઉં છું ને ત્યાં બહુ અવાજ નથી કરતી ને મમ્મીને ખબર પડી જાય ને કેમેરો મમ્મી સામું રાખું. જો કેચ કરજો કંઈક આવવા દો. આવ શિવ, તું કેચ કરજો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બતાવી મજામાં ને? જો ટાણે રોંઢાને 5 વાગી ગયા ને છે ને ગઈકાલે વિડીયોની બ્રેક હતી, કેમ કે છે ને બે દીથિયાનું કામ વધી ગયું હતું એટલે મારા જ છે ને ઉગાતું નહોતું, એટલે ગઈકાલે વિડીયોની બ્રેક રાખી હતી ને આજે સેટ જો અટાણે વિડીયો ચાલુ કર્યો ને આજ તો આપણે ખાસ વિડીયો ઉતારવાનો છે. જોકે તમને ઉપર તમને ખબર પડી ગઈ હશે, મમ્મી છે ને એની હારે પ્રેન્ક કરવાનો છે. હવે એમાં એવું છે ને કે વાહ વિરમભાઈએ દક્ષ ભાભીની માથે ઓલું ખોટું હરપોલિયું નાખ્યું હતું, એ મારે હવે છે ને મમ્મી યાર પ્રેન્ક કરવાનો છે. મમ્મીને કંઈ ખબર છે નહીં. તે દી હું આવી ને તે દી થેલામાં જ કાઢીને સાનું મોનું હતાડી દીધું હતું. હવે અટાણે હું વાટી જોઉં કે પપ્પા છે ને એ ગેસ મોટર બંધ કરવા, એ ઝાડવામાં પાણી જાય તી કે આગળ ઝાડવા ભરાઈ જાય ને આંબા પીવરાવ્યા, કુંડા ભર્યા, ગદપમાં મકાઈમાં પાણી જાતું હતું ને હવે છેલ્લે ચીકુડીમાં જઈશ તી પી જાય ને આગળ તો મમ્મી ઊંચો હાથ કરી દે, પપ્પા મોટર બંધ કરી દે. પછી પપ્પા છે ને આગળ ગામમાં નીકળી જાય લગભગ, પછી જ મેળ આવે. નકરીમાં એવું છે ને કે તું હું ના પાડે, હે તું હું ના પાડે ગધના અટાણે હવાર નથી થી છે ને, નકર પછી એમાં એવું થાય ને કે હું વરી વરી ઉમણી ફરી ગઈ, આમ કેમેરો કરું તો પાછી એમ ફરી જાય, ના પણ આમ આમ કરે છે ડોકો. થી છે ને નકર પપ્પા સાંભળી જાય ને તો પપ્પા છે ને બી જાય, મમ્મી રાડ કે નાખે તો. એટલે છે ને અચાનક હરપોલી માથે પડે એટલે ગમે એને રાડ તો નીકળી જ જાય. એટલે પપ્પાની વાટ જોઉં, પપ્પા જરીક આડાવરા થઈ જાય ને તો પછી છે ને મમ્મી પાસે જાઉં. શિવુન મેં બપોર કીધું તું કે આજે આમ કરવું કે તો કે હા તી સાની મને દાદીને કહેતી હતી ખરી, દાદીને કંઈ ખબર પડી હોય કે ન પડી હોય, પછી કહેતી હતી ખરી કે તમારે માથે ખરપ નાખવાનું છે. દાદી હા હા તો કરતા હતા એ કે વરી આ તું ગતની ના પાડે, હું ના પાડે?
તે હવે જોઈએ આગળ પપ્પાની વાટ વાટ છે, પપ્પા આડાવરા થાય તો પછી ખેલ કરીએ આપણે આગળ. હા તુલસી, અને અમારે છે ને આજ અંદર જ બાંધ્યું, આજ નથી કાઢ્યું બાયણે. બધું મજામાં? મજામાં? દીકુ ભરાઈ ગયો ક્યારે? તો જો આ ભરાઈ ગયું બધું. હાલ મોટર બંધ થઈ ગઈ. શિવ શિવ, મેં તને બપોરે શું કીધું તું? આપણે શું કરવાનું છે આજ? હમ કે તો ખરી આમ મારે આમ જોતો, આજ શું કરવાનું છે? એમ નોય, ઓલું દાદીને માથે આપણે શું નાખવાનું છે? એ તે કહી દીધું તું ને દાદી? મેં ક્યાં તને કીધું તું કહેવાનું, તોય તું કઈ આવી હતી ને. હમણાં આપણે દાદા વૈયા જાય ને પછી હો. એ વાતે વાતે દી મામા ઓલા મામી માથે હરપલ્યું નાખ્યું તો મામી કેમ રાયડું પાડ્યું કે ધોયડા તા કેમ મામી ધોયડા તા કેમ? હાલ બધાને જય શ્રી કૃષ્ણ કરી દે. હું પાણી વાળું કે.
હા.
મમ્મી છે ને જો ગદપ વાટવા ગયા, આપણે આગળ અહીંયા જઈએ. હમણાં જ છે, બહુ અવાજ કરી તો સાંભળી જાહે ને. છે ને સીવું જોઈએ ને કાકા આવી ગયા ને તો બાઈક હાકે છે. એ ક્યાં સુધી જાય તમારી ગાડી? વડવારામાં જ છે આપણે. હે વડવારામાં જ છે. હાલ ઉતર ઉતર હાલ. એ છે ને આકડી આ લાઈનું કાઢી, લાઈનું આડી છે ને પીવરાવ્યું તો બધું હતી, લાઈનું કાઢીને પછી આકડીમાં ઢારિયામાં જવા દે એટલે અહીં રાખી દીધું. હાલ ઉતર. હાલે પેલા દાદી પાસે ખેતરમાં જઈએ. ના રે ના, આ તારી હગી ઘોડી ભાંગ છે, જાહું બે. નો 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 નો. તો સીવું છે ને ઈ વા સાર પાસે સાની મની ઊભી હતી, મમ્મી ગદપ પાટે ને હું છે ને હા લઈ ને જાઉં છું. ને ત્યાં બહુ અવાજ નથી કરતી ને મમ્મીને ખબર પડી જાય ને કેમેરો મમ્મી સામું રાખું ને અહીં ભૂખ આડીથી હું જાઉં એટલે એને ખબર ના પડે. હાલ હાલ. જીરીક જ રાડ પડી.
હું વાટ જોતી હતી કે પપ્પા વૈયા જાય, તો પછી આમાં કઈ ખબર ન હોય કે કઈ ખેલ થાય, એટલે હું પપ્પાને છે ને નીકળી જવા દઉં. પછી મમ્મીને મેં કે આ છાની મને કાયમ વીડિયો ઉતારવા આવે ત્યાં આવતી. એમાં એવું છે ને કે મારે નાખવું તું કેમ ખબર છે? મેં આમ સીધું, મેં સીધું પકડ્યું ને તે મારે છે ને આમ વાઢતા હતા ને ત્યાં મોઢા આગળ છે ને નાખવું તું,
ક્યાં કા હુમલો અવરાવી દે એમ છો.
લાગ નો આવ્યો. હજી મમ્મી દાંતેડી લાગ નો આવ્યો બધી માથે પર.
હા, હું તો કહું ઓયમાં.
મમ્મી કરો તો શું શું કરો તો
અરે આવા કામ લીધા નાખો.
ઈ મમ્મી હાથમાં.
એમાં કામ બીક લાગે આવાની.
હા, હજી મમ્મી દાંતેડી મામા છે ને હાથમાં લઈએ ને તો એમ હું એમાં લેતી હતી ને તે મને એમ થયું કે લઉં કે ન લઉં, તો હું મમ્મી યાર છે ને પ્રેન્ક કરવો ને એટલે લીધું હતું.
ના.
વાં છે ને ભાઈ ભાભી યાર કર્યો. પછી આ હાથમાં લઈએ તો એમ થાય કે આમ કેમ હાસું હોય,
હા, શું હોય નો.
આમ નાખવું તું. જો મારે હવે તો મમ્મીને ખબર છે, મારે છે ને આમ નાખવું તું, પણ માથે
હું તો કહું આ કામ
શિવું એને કામ કર્યું ખબર? શિવું મેં એને ઘેરથી કીધું, મેં કીધું છે ને અહીં સાયર આડી હતાઈ જા, હું આ ભૂકા આડીથી આવું. તીસ કતની હતાઈ ગઈ હતી સાની મને ને તમને
તે અવાજ નો આવ્યો, તમે આવ્યો ખબર ન પડી.
પણ એની મમ્મી તમને બપોર થોડીક તો જાણકારી આપી હતી, નથી આપી? શિવુએ હરપ નાખશે તમારી માથે, હરપ નાખ, પણ તમને એમ કે આ રોગા ગોટા.
હા, એ કાલ હાંજે નતો ઓલો ખડનું જેવું લઈને આવી હતી,
હા હા,
બીવરાઈ દીધી મને. શિવ તે તો મને બીવરાઈ દીધી હાવ. હું તો કહું
એ નથી આવતી આ બાજુ. પાછ તો તાળીયું પાડતી, કેમ પાડતી છે?
એ બીવે
ઈ બી ઓલી પીયું બીવે છે આનાથી, આના પી આ હાથમાં લઈએ ને તો એમ થાય કે નાખી દે.
બીવે છે, આપણે બીવે જો ને. હા, શિવ સેટી સેટી ભાગે.
બાપુ ગઈ. એટલે આગળ મમ્મી શું કહેતા હતા એ કે મને કે વિડીયો નથી ઉતારવો, કાલે બ્રેક રાખી હતી, કાલ તો બ્રેક જ રાખી હતી, પણ છે ને આજ મેં કીધું વિડીયો ચાલુ જ છે, હમણાં ખેલ થાય. એટલું તો મેં તમને જરીક જણાવ્યું હતું, નહોતું જણાય?
હા, કીધું તો એમ બોલી હતી. મેં કીધું કામ જાણે શું કરતી હોય. મેં કીધું કઈક બંધ કરવાનું કેતી હે. મેં તો એમ સમજી આવી તો કઈ વહાણ ન હોય.
હમણાં ખેલ.
તમારે હરખની.
ગમે તે પ્રેન્ક થઈ જાય, ગમે તે થઈ જાય. ઓલી પણ ભાગે, હું અહીંથી ઘેર તો લઈ જાઉં ને હવે. મારે જ લઈ જાવું જો હે. ગરમી સડી ગયું ભાઈ. તાર કાકાને બોલાવ આ બાજુ, બોલાવ તાર કાકાને આ બાજુ. ભાવેશભાઈ અહીંયા આવો તો, અહીંયા આવો તો. કેચ કરજો, કેચ કરજો, કંઈક આવવા દો. આવ શિવ, તું કેચ કરજો. વાગ્યો ઊંધાય તે વાગ. ઈ તો બીવેસ ભાવેશભાઈ, ઈ બીવેસ. ઓલી તો ગઈ.
હાલો, ક્યાં ભાગે?
ઈ તો હાલી કાકા ખાલી ખાલી કરતા હતા. મમ્મીને માથે ના.
હે મમ્મી, તો બી ગઈ.
મેં કીધું ઓયમાં.
તો બી જ જાય ને માણા કને.
બી તો જાય જ ને.
તો
એ તો કોઈને ખબર ન હોય ને, અચાનક નાખીએ માથે એટલે બીવાનું જ છે.
હા,
હમણાં મૂકી દઉં હકેલીને પાછું.
નાખે હમણાં.
નાખી આવું? નથી જોતું તો હાલો નાખી આવું.
ના ના, આ રાખવાનું નહીં, શિવ રાખવું ને. હા, જોઈએ આ પણ.
નાખી આવું ના, એટલે એ આપણે એમ કહું કે શોર્ટ વિડીયોમાં કંઈક કામ આવે એટલે રાખીએ, નકર કંઈ જરૂર નથી એની.
હા, એ વાત થશે. આ હું કોણ લઈ આવ્યું?
હું લઈ મેં કીધું પેલા પપ્પાને છે ને જવા દઉં, નકર પપ્પા આમાં હમણાં આગા પાછા થાય કે આ શું થયું બધું, એટલે પપ્પાને નીકળી જા દીધા. મમ્મી શું થાય, પપ્પા હોય ને આપણે આવું કરીએ તો શું થાય?
એ બી જાય છે.
બી જાય તો બી જાય, પણ આપણે ખિસકાય ખિસકાય આપણે.
નાની પણ ખિસકાય, હા. છોકરા બી જાય એમ.
લે શિવો મૂકી દઉં, હાલ હાલ માર દીકો હું મૂકી આવું, હાલ હતાડી
નાખી દે, જાઓ, એ નાખી દે હમણાં.
એ નાખી દેવું, હાલો રાખવું જ નતા આપણે, હાલ નાખી દેવું.
કાકા દેખાવ ને.
હા હા, એ નાખી આવું દીકા, નાખી આવું. દાદી કેમ કર્યું તું કે? એટલે તને કોક બીવે તો મજા આવે હે?
ક્યાં નાખી દીધું?
એ જવા દે હાલ. તો ફાઇનલી છે ને જો આ નાખી દેવાનું નક્કી કર્યું, કેમ કે એમાં એવું છે ને કે હમણાં હું ગમે ત્યાં હતાડી ને તો એ છે ને ગમે એના હાથમાં આવી જાય તો અચાનક ધ્યાન પડે એટલે બી જાય, ગમે ત્યાં હતાડું તો, એટલે નાખી જ દઈએ, આને કંઈ ઓલું નથી કરવાની જરૂર. આ છે ને થેલામાં રાખ્યું હતું ને તો મને ખબર જ હતી કે મેં જ આમાં રાખ્યું, તો એ છે ને એમાં સામાન કાઢતા હોય ને ત્યાં ગોળ ગોળ આમ છે ને આફેડું થઈ જાય, જો આમ હકેલાઈ જાય આફેડું, આપણે જેમ થાય કે જોતા હાવ. એટલે આને છે ને જો હમણાં કેનાલ ઘાજ કરી દઉં, એને છે ને ઘા કરી દઉં પાણીમાં ગયું.
રેડી નાખી દીધું પૂરું. પ્રેન્ક કરવાનો હતો, પ્રેન્ક થઈ ગયો. શિવ નાખી આવી, બસ નાખી આવી. લે મમ્મી, નાખી આવી.
હા, તો બી જાય ઓચિંતાનું ક્યાંય પડ્યું હોય ને આપણે.
ના ના, એ તમારી વાત સાચી છે.
છોકરા બી જાય ને આપણે બી જાય, એ યાદ ન રહે.
તો યાદ ન રહે. એ તો કહું કે મેં છે ને થેલામાં મૂક્યું હતું તો મને ખબર હતી ને કે મેં જ આમ હતાડ્યું, તો એ હું એમાં સામાન કાઢતી હોય ને તો એ છે ને મને જ દેખાય તી ઓલું થાય, એટલે નાખી જ દીધું, નાખી જ દીધું.
હા, આપણે બી જઈએ.
એકવાર એમ હતું કે મમ્મી યારે છે ને એવો પ્રેન્ક કરવો કે એને હરપોલિયું ઘા કરું. હું આ સેલમાં ગયા ને અહીંયાથી લીધું હતું, પણ મેં વિડીયોમાં નહોતું કીધું, તો બધાને ખબર પડી જાય.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. 6 વાગ્યા હે કા?
હા, 6 થઈ ગયો.
હા, આજ મોડો ચાલુ કર્યો ને વિડીયો.
મોડો ચાલુ કર્યો એટલે આ ખેલ કરવાના હતા ને, એટલે જ મોડો ચાલુ કર્યો. ને પાસે થોડીક આ ગરમી છે ને, મને આ તમારે હરપલિયું ઘા કર્યું ને એવા નાખવા ગઈ ને એમાં વધારે મને પાસે ચડી ગઈ, અળિયા પાટી થઈ એમાં.
અટાણ ગરમી ન કરી છે.
સેધી કોઈ નથી, દાદી છે. એટલે મમ્મી જો ને રજા આપે એમાંથી મમ્મી હુકલ ફૂલ વીણી લઉં, વાણે ના નાખી દેતા.
હા, શું કાંઈ છે, મલક છે હવે જજીરા આ રહ્યા ફૂલ કામ કેટલા કરે.
ફૂલ તો છે તો હાલો જવા દ્યો. મને એમ થાય કે હજી વીણી લઉં, હજી બી કરી લઉં, કોઈને જોતું હશે તો કામ આવશે, એવા હાટું નાખી દ્યો. તો હું આજે જ સવારે એમ કરતી હતી, હું આમાંથી હુકલ હુકલ તોડી લઉં, હવે હુકાઈ ગયા એ તો ઝાડવા ઉપાડવાનું છે, તો હવે જવા દ્યો. તો એ આમે ખરશે ને ઉગશે. ને છે ને જો એક મસ્ત ખબર સંભળાવું, અમાર કરણ છે ને એ ગયા છે, તમારા દીકરા ગયા છે અંબાજી.
હા, અંબાજી દર્શન હે, દર્શન કર.
હા, અંબાજી ફરવા ગયા.
હા,
ફરવાને ભેગું થોડુંક બધા બેગ સાહેબુ છે, કરણ છે ને ભેગું થોડુંક કામ હતું ને ફરવાનું ને બધું, તો આજ રોકા હે, કાલે સન્ડે દિવસે પછી પાછા એ ત્યાં જ્યાં નોકરી કરે ત્યાં વૈયા જા.
ઠાક આજ ત્યાં રોકા હે કા અંબાજી?
આજ રોકા હે. બપોર પૂગ્યા,
હા,
બપોર પૂગી ગયા તે બપોર.
ઠાક જો કરણ ફરી આવી છે.
હા, બપોર ફોન કર્યો તો એમણા સેજ જઈ આવે ને અહીંથી તો પછી ન મેળાવે નીકળવાનું, એટલે અહીંયા છે ને તે ગયા તે કરણને એટલે ઓલું ન કહે કે હુકમ થાય તે જવાય, ગમે ત્યાં હોય હુકમ થાય તે જવાય.
હા, નો મેળ આવે. હા, થાય ગમે ત્યાં. હા,
એટલે કરણને હુકમ થઈ ગયો વેલો માતાજીનો,
થઈ ગયો. હા, તો નહીં તો આપણે ખબર હતી કે નહીં આપણે જાઉં.
તો શેઠ અંબાજી. એવો કાકો દીકરી છે ને રમેશ જો બેડ તળે ને મમ્મી આ જામફળ તોડ લઉં, છેલ્લું છે
હા, હવે તોડી લે. હવે તો આમાં જો પાણી નાખવું જોઈએ હવે હારી હારી ચોમાસા સુધી.
કાલ પર. હારી હારી ના હે ઓલું ઉડે ઉડે છે એ આવ્યું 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 આવ્યું.
ફાલતા આવ્યો એમાં. હવે શું છે કે ઘઉંમાં છેલ્લું પાણી પીવરાવાઈ ગયું, એટલે આમાં પીવરાવાઈ ગયું એટલે બાકી છે ટૂંકા ક્યારા કે એમાં એ પીવરાવાઈ ગયું બધું પૂરું.
જો ઝીણા ઝીણા જામફળ આવ્યા. એ પીવડાવાઈ ગયું. હવે એકાદું એકાદું પાણી હજી પી
એક મમ્મી કે વાર છે તો એક હજી પાણી આવશે ને તો અહીંયા ધોરિયો
આમાં હવે ભરી ભરી નાખવું પડશે.
ભરી ભરી નાખવું પડશે.
ઓલું છે તે આ ઘઉંમાં પીતા હોય તે આ ધોરીએ જો આ આવી જાય પાણી તે પી જાય.
એટલે તો એવા વૈધા લઈ લ્યો, હાલ તોડી લ્યો તો જામફળ સેલું.
હમ.
એટલે એમ છે પણ વાર લાગશે.
છે હજી વાર લાગશે. આ રહ્યું છે આ રહ્યું છે જામફળ જોયું
કર્યું તો છે ઝીણું ઝીણું પણ વાર લાગશે, બરાબર વાર લાગશે મોટા થતા.
મોટા થતા વાર લાગશે.
પાણી આ મયડા રાખે ને તો ચાલુ રહે કોક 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 કોક, પણ પાણી ન ચડે એટલે પૂરું.
પાણી તો ચાલુ રે.
ઘઉં હવે એક પાણી વારી ને પછી પકવવાના છે.
આને તો રજા આપી દીધી, મુકાઈ.
આપી દીધી ઓલા ટૂંકા કે એ તો હાય છે ને 10 દી વાહે છે એટલે કા.
હા, આમાં આવે ને ફારવાની. હા, એમાં એક વચ્ચે આમાં તો મૂકી દીધું.
આમાં મૂકી દીધું.
એમાં પછી છે ને ઢોરે ઢોરે એટલે બગડે.
એ છે ને આમ ઉપરથી પાકતા આવશે, વાંથી પાકતા આવે.
હા, આમથી પાકતા આવે ને અહીં છે ને પાણી ભરાય ને એટલે અહીં તો હાવ છેલ્લે જ એમ છે જો લીલા સમ છે હાવ, પછી વરી જાય ભેગા.
હા, આ તો હાવ છે એટલે લીલા સમ છે, ઉપરથી વરી જાય છેલ્લે, વરી જાય પેલા, નકર એ કટર આવે ને તો અહીંયા પેલો રાઉન્ડ અહીંથી સીધો પટો આ જ લે, એટલે ઈ ઘી પેલા નોખા નખાવ્યા, બાકી પછી તો ન વાંધો આવે.
હા હા હા
તે હવે પકવવા મૂકી દેવાના છે.
હા, વાયવા તા વાયવા વાવવા વાવવા હમણાં પાકી જાહે.
હમણાં પાકી જા, દી ભાઈગા જાય છે તો કઈ ખબર ન પડે.
વાર લાગે 3 મહિના જાતા.